ક્વેશ્ચન નંબર એક, ખાંડની શોધ કયા દેશમાં થઈ હતી? ઓપ્શન એ ભારતમાં, ઓપ્શન બી અમેરિકામાં, ઓપ્શન સી ચીનમાં કે ઓપ્શન ડી જાપાનમાં. સાચો જવાબ છે ઓપ્શન એ ભારતમાં. ક્વેશ્ચન નંબર બે, વિશ્વ ટપાલ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? ઓપ્શન એ નવ ઓક્ટોબર, ઓપ્શન બી છ જૂન, ઓપ્શન સી નવ નવેમ્બર કે ઓપ્શન ડી આઠ માર્ચ. સાચો જવાબ છે ઓપ્શન એ નવ ઓક્ટોબર. ક્વેશ્ચન નંબર ત્રણ, સૌથી વધારે ચાનું ઉત્પાદન ભારતના કયા રાજ્યમાં થાય છે? ઓપ્શન એ ગુજરાતમાં, ઓપ્શન બી ઝારખંડમાં, ઓપ્શન સી તમિલનાડુમાં કે ઓપ્શન ડી આસામમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી આસામમાં. ક્વેશ્ચન નંબર ચાર, સૌથી બુદ્ધિમાન માછલી કઈ છે? Option A stone fish, option B dolphin માછલી, ઓપ્શન સી બ્લુ વ્હેલ માછલી કે ઓપ્શન ડી શાર્ક માછલી. સાચો જવાબ છે ઓપ્શન બી ડોલ્ફિન માછલી. ક્વેશ્ચન નંબર પાંચ, વિશ્વની સૌથી શક્તિશાળી સેના કયા દેશની છે? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી જાપાન કે ઓપ્શન ડી અમેરિકા. સાચો જવાબ છે option D America. Question number છ, ગધેડાનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? ઓપ્શન એ વીસ વર્ષ, ઓપ્શન બી ત્રીસ વર્ષ, ઓપ્શન સી તેત્રીસ વર્ષ કે ઓપ્શન ડી ચાળીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન સી તેત્રીસ વર્ષ. ક્વેશ્ચન નંબર સાત, સૌથી વધારે ખજૂરનું ઉત્પાદન કયા દેશમાં થાય છે? ઓપ્શન એ પાકિસ્તાનમાં, ઓપ્શન બી ઇઝરાયેલમાં, ઓપ્શન સી સાઉદી અરેબિયામાં કે ઓપ્શન ડી ઇજિપ્તમાં. સાચો જવાબ છે ઓપ્શન ડી ઇજિપ્તમાં. ક્વેશ્ચન નંબર આઠ, ભારતના કયા રાજ્યને મસાલાનો બગીચો કહેવામાં આવે છે? Option A Kerala, option B Odisha, option C Jharkhand કે ઓપ્શન ડી છત્તીસગઢ. સાચો જવાબ છે option A Kerala. Question number નવ, રીંછના મોઢામાં કેટલા દાંત હોય છે? ઓપ્શન એ ત્રીસ દાંત, ઓપ્શન બી પાંત્રીસ દાંત, ઓપ્શન સી બેતાલીસ દાંત કે ઓપ્શન ડી છેતાલીસ દાંત. સાચો જવાબ છે ઓપ્શન સી બેતાલીસ દાંત. ક્વેશ્ચન નંબર દસ, કયા જીવના પેટમાં દાંત હોય છે? ઓપ્શન એ સાંપ, ઓપ્શન બી કરચલો, ઓપ્શન સી વીંછી કે ઓપ્શન ડી સસલું. સાચો જવાબ છે ઓપ્શન બી કરચલો.
ક્વેશ્ચન નંબર અગિયાર, વિશ્વમાં સૌથી સુંદર પક્ષી કોને ગણવામાં આવે છે? ઓપ્શન એ સફેદ મોર, ઓપ્શન બી ઘુવડ, ઓપ્શન સી પોપટ કે ઓપ્શન ડી કોયલ. સાચો જવાબ છે ઓપ્શન એ સફેદ મોર. ક્વેશ્ચન નંબર બાર, કયું પ્રાણી જન્મતાની સાથે જ તેની માતાનો શિકાર કરે છે? Option A shark, option B સાપ, ઓપ્શન સી કીડી કે ઓપ્શન ડી બ્લેક મકડી. સાચો જવાબ છે ઓપ્શન ડી બ્લેક મકડી. ક્વેશ્ચન નંબર તેર, કયું પક્ષી માણસની જેમ બોલી શકે છે? Option A live bird, option B પોપટ, ઓપ્શન સી કોયલ કે ઓપ્શન ડી સીલી બર્ડ. સાચો જવાબ છે ઓપ્શન બી પોપટ. ક્વેશ્ચન નંબર ચૌદ, ભારતની કઈ નદીને લોકો સ્પર્શ કરવાથી પણ ડરે છે? ઓપ્શન એ ગંગા નદી, ઓપ્શન બી યમુના નદી, ઓપ્શન સી કાવેરી નદી કે ઓપ્શન ડી કર્મનાશા નદી. સાચો જવાબ છે ઓપ્શન ડી કર્મનાશા નદી. ક્વેશ્ચન નંબર પંદર, માનવ શરીરના કયા ભાગમાં શુદ્ધ લોહી હોય છે? ઓપ્શન એ હૃદય, ઓપ્શન બી હાથ, ઓપ્શન સી કિડની કે ઓપ્શન ડી પગ. સાચો જવાબ છે option C kidney. Question number સોળ, ઉનાળામાં કયું ફળ સૌથી વધુ ઉગે છે? ઓપ્શન એ લીચી, ઓપ્શન બી કેરી, ઓપ્શન સી એપલ કે ઓપ્શન ડી દ્રાક્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી કેરી. ક્વેશ્ચન નંબર સત્તર, ભારતના કયા રાજ્યમાં કુકડાનું મંદિર આવેલું છે? Option A Gujarat, option B Orissa, option C Bihar કે ઓપ્શન ડી મધ્યપ્રદેશ. સાચો જવાબ છે ઓપ્શન બી ઓરિસ્સા. ક્વેશ્ચન નંબર અઢાર, માનવ આંખ કરતાં કયા પ્રાણીની આંખ વધુ સારી છે? ઓપ્શન એ કૂતરો, ઓપ્શન બી હાથી, ઓપ્શન સી રીંછ કે ઓપ્શન ડી સિંહ. સાચો જવાબ છે ઓપ્શન એ કૂતરાઓ. ક્વેશ્ચન નંબર ઓગણીસ, કયા દેશની ઘડિયાળમાં ક્યારેય બાર વાગતા નથી? ઓપ્શન એ ચીન, option B Switzerland, option C Brazil કે ઓપ્શન ડી આફ્રિકા. સાચો જવાબ છે option B Switzerland. Question number વીસ, ભારતની રાષ્ટ્રભાષા કઈ છે? ઓપ્શન એ હિન્દી ભાષા, ઓપ્શન બી તમિલ ભાષા, ઓપ્શન સી ઉર્દુ ભાષા કે ઓપ્શન ડી અંગ્રેજી ભાષા. મિત્રો, આ ક્વેશ્ચનનો આન્સર તમને ખબર હોય તો કમેન્ટમાં આન્સર આપો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.